જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી માટે 15 વોર્ડમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ઈચ્છુક ઉમેદવારોએ પોતાની દાવેદારી નોંધાવી. પુંજાભાઈ વંશ, વીરજીભાઈ ઠુમર અને રહીમભાઈ સોરા સહિતના નેતાઓ દ્વારા સેન્સ લેવામાં આવી. 15 વોર્ડના દાવેદારોની યાદી તૈયાર કરી પ્રદેશ અને કેન્દ્રીય કમિટીને મોકલવામાં આવશે. ત્યારબાદમાં ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવશે. આ પ્રસંગે કોંગ્રેસ દ્વારા ભાજપ ઉપર આક્ષેપ સાથે રાજકીય પ્રહારો કરવામાં આવ્યા. ત્યારે ખેલદિલીથી ચૂંટણી થશે તો કોંગ્રેસનો વિજય નિશ્ચિત હોવાનું કોંગ્રેસના નેતાઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
આજ રોજ જૂનાગઢ મહાનગરપાલિકાના ચૂંટણીના સંદર્ભે કોંગ્રેસ પક્ષ દ્વારા ઉમેદવારોની પસંદગીના સંબંધે આજરોજ અહીંયા મળ્યા છીએ. વોર્ડ વાઇઝ જે કોઈ ઉમેદવારોના ફોર્મ પક્ષ પાસે આવ્યા છે એ ઉમેદવારોને રૂબરૂ સાંભળીને આ ચૂંટણી જીતી શકાય તેના માટેની પ્રક્રિયા અમે કરી રહ્યા છીએ. 1થી 2 દિવસમાં બધા વોર્ડોમાં ઉમેદવારોની પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય એ દિશામાં અમે પ્રભારી એટલે પુંજાભાઈ, વીરજીભાઈ ઠુમ્મર માજી સાંસદ, રહીમભાઈ સોરા જેમની પ્રદેશ કક્ષાએથી પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે, એ ત્રણેય પ્રભારીઓની હાજરીમાં અમે 2 દિવસમાં પસંદગીની પૂર્ણ કરીશું અને જે વોર્ડ વાઇઝ ઉમેદવારો આવશે એની ઇલેક્શન કમિટીની બેઠક તાત્કાલિક બોલાવીને પેનલ તૈયાર કરીને પ્રદેશ કક્ષાએ અમારા દ્વારા રજૂ કરવામાં આવશે.
જુનાગઢને ગયા વર્ષે જે ધમરોળ્યું, ભારતીય જનતા પાર્ટીના લોકોએ નદીને પુરાણ કરીને મોટા મોટા કન્સ્ટ્રક્શન કર્યા અને જુનાગઢની પ્રજાએ જે હેરાન થવું પડ્યું એ આજે જુનાગઢની પ્રજા ભૂલી નથી. ભારતીય જનતા પાર્ટીના બોલવાના ને ચાવવાના દાંત અલગ છે. બેટી બચાવવાની વાતો કરે અને કેટલી દીકરીઓ હેરાન થઈ રહી છે. એમનો હરિયાણાનો પ્રદેશ પ્રમુખ ગેંગરેપમાં પકડાય, ગુજરાતનો ધારાસભ્ય રેપમાં પકડાય અને પોતે કુંભ નાવા જાય, કુંભ મેળામાં નાવા જાય, એમની સાથે પોલીસ પણ હોય છતાં પકડવામાં ના આવે. આવી વાત કરનારી ભારતીય જનતા પાર્ટી રોજે રોજ ખુલ્લી પડી ગઈ છે.